સમાચારો વિગતવાર જોઈએ. Ahmedabad માં સિરિયલ કિલર ભુવાનું મોત થઈ ગયું છે. તાંત્રિક વિધિના બહાને આરોપી ભુવાએ બાર હત્યા કરી હતી. સરખેજ પોલીસ સ્ટેશનમાં રિમાન્ડ દરમિયાન ભુવા નવલસિંહ ચાવડાની તબિયત લથડતા મોત થયું હતું. આરોપી ભુવા નવલસિંહે તાંત્રિક વિધિ કરવાના બહાને સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીને બાર જેટલા મર્ડર કર્યા હોવાની કબૂલાત કરી હતી. આ ભુવાનું રિમાન્ડ દરમિયાન મોત નીપજ્યું. પોલીસ તપાસમાં કુદરતી મૃત્યુ થયું હોય તેવો રિપોર્ટ સામે આવ્યો છે. પોલીસે બે દિવસ પહેલા સુરેન્દ્રનગરના વઢવાણમાં ભુવાને સાથે રાખી તપાસ કરી હતી. આરોપી ભુવાએ તેની માતા, દાદી અને કાકાની હત્યા કરી હોવાનું પણ સામે આવ્યું છે. વઢવાણમાં આવેલા મઢમાં તે દોરા ધાગા કરતો હતો. ભુવો નવલસિંહ પરિણીત હતો અને તેને ત્રણ સંતાનો પણ છે. આરોપીએ છેલ્લા તેર વર્ષના સમયગાળામાં બાર જેટલી હત્યા કરી હતી. કસ્ટોડિયલ ડેથના મામલો હોવાથી જ્યુડિશિયલ તપાસ કરવામાં આવશે.
તપાસમાં એમનો બાર જેટલા મર્ડરની કબૂલિયાત કરી કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જે જેમ કે ત્રણ ગુના જો છે આ રાજકોટમાં છે, ત્રણ સુરેન્દ્રનગરમાં, એક આપણા કસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા ત્રણ પરિવારવાળા જના હતા. સવારે દસ વાગે એમની તબિયત થોડી નબળી થઈ ગઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એની સારવાર દરમિયાન hospital dead on arrival declare થઈ.
આજ અંગે વધુ વાત કરીશું. સતા વિરેન્દ્રસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, ભુવાની કસ્ટોડિયલ ડેથ છે તે મામલે જ્યુડિશિયલ તપાસ કરવામાં આવશે, હાલ શું વિગત મળી રહી છે?
બિલકુલથી કહી શકાય, કારણ કે અન્વી, વિગતવાર જો વાત કરવામાં આવે તો શહેરના સરખેજ વિસ્તારમાં તાંત્રિક વિધિ કરીને રૂપિયાના એકના ચાર ગણા કરી આપવાની લાલચ આપવામાં આવતી હતી, જેની અંદર અનેક લોકો પાસે પૈસા પડાવી હત્યા કરનાર આ ભુવાની થોડાક દિવસો પહેલા જ સરખેજ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી ને આ જે નવલસિંહ ચાવડા નામનો જે ભુવો હતો તેને નામદાર કોર્ટ દ્વારા દિવસ એટલે કે સાત દિવસ જેટલા રિમાન્ડ આપવામાં આવ્યા હતા. તેની અંદર તેના રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવા પામ્યા હતા. વિગતવાર જો અન્વી વાત કરવામાં આવે તો તેર વર્ષની અંદર આ નવલસિંહ ચાવડા નામના ભુવા દ્વારા બાર જેટલી હત્યાઓને અંજામ આપવામાં આવ્યો હતો. બીજી બાજુ તેની ગઈકાલે મોડી રાત્રે જ આ તમામ ખુલાસા સામે આવ્યા હતા અને આજે વહેલી સવારે જ તેની તબિયત લથડતા તેને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તેનું મોત નીપજ્યું હતું. અત્યાર સુધીની તેની તપાસની અંદર તેવું સામે આવ્યું હતું કે આ ભુવા દ્વારા અલગ અલગ રીતે તમામ જે લોકો હોય તેને એકના ડબલ એટલે કે એકના ચાર ગણા રૂપિયા આપવાની લાલચ આપવામાં આવતી હતી. તેની અંદર તે ભુવા દ્વારા સોડિયમ નાઇટ્રેટ જે આવતું હતું તેને કેફી પીણું હોય કે લિક્વિડ આલ્કોહોલ હોય તેની અંદર મિક્સ કરીને પીવડાવવામાં આવતું હતું ને તેની અંદર જે પોલીસ તપાસમાં જે રિપોર્ટ આપતા હતા તેની અંદર કુદરતી રીતે મૃત્યુ નીપજ્યું હોય તે પ્રકારનું સામે આવી રહ્યું હતું. અત્યાર સુધી તેના દ્વારા અલગ અલગ જગ્યાઓ પર હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. તેની અંદર સુરેન્દ્રનગરના વઢવાણમાં જે આ ભુવાનો મઢ આવેલો છે તે જગ્યા ઉપર પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે ભુવાએ તેની માતા, તેની દાદી અને તેના કાકાની પણ હત્યા કરી હોવાનું તેના દ્વારા કબૂલાત કરવામાં આવી છે. આ જે સોડિયમ નાઇટ્રેટ હતું તે અન્વી સુરેન્દ્રનગરની એક લેબમાંથી લેવામાં આવ્યું હતું.
જી વિરેન્દ્ર.
તે લેબની અંદર પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, કેવી રીતના આને આપવામાં આવતું હતું. તેમજ તેની સાથે સાથે જે વહેલી સવારે તેનું મોત નીપજ્યું તે કસ્ટડીની એટલે કે કસ્ટોડિયલ ડેથ કહેવામાં આવે છે, તે સંદર્ભે પણ જ્યુડિશિયલ તપાસ કરવામાં આવશે અને અલગ અલગ ટીમો બનાવીને તેની અંદર તપાસ કરવામાં આવશે.
બિલકુલ.
તેની સાથેની જો વાત કરવામાં આવે અન્વી, તો જે રીતના તેનું મોત નીપજ્યું છે, અલગ અલગ જે લોકોની હત્યા કરવામાં આવી છે, કોણ કોણ લોકો છે તેની હત્યા કરવામાં આવી છે, કારણ કે તમામ હત્યાઓ તેને અંજામ આપવામાં આવ્યો છે, તે તમામે તમામ હત્યાઓ ચકચારી હત્યાઓ હતી અન્વી.
જી વિરેન્દ્ર, આભાર માહિતી આપવા માટે.